જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક નારાયણદાસ પાંડે એક સનોઢિયા બ્રાહ્મણ, અન્યોરના રહેવાસી, તેમની વાર્તા કરીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એનું નામ નારાયણી છે. એ વ્રજ વિલાસિનીથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. એનો જન્મ અન્યોરમાં એક સનાઢ્ય બ્રાહ્મણ પરિવારમાં થાય છે. એ બ્રાહ્મણ સદુપાંડેના કુટુંબનો હોય છે. આ નારાયણદાસ પાંડે વીસ બાવીસ વર્ષની વયે માતા પિતાની ઓથ ખોઈ બેસે છે. શ્રી ગુસાઈજી પોતે શ્રી ગોકુળથી અન્યોર એકવાર પધારે છે, ત્યારે નારાયણદાસ તેમના દર્શન સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે થાય છે. તે આ તો સાક્ષાત શ્રી ગોવર્ધન શ્રી નંદકુમાર લાગે છે, માટે એમના શરણે જઈએ તો ઠીક એમ મનોમન વિચારે છે. પછી તે કૃપયા પોતાને નામ સંભળાવવા માટે વિનંતી તેમને કરે છે. તમે સ્નાન કરીને આવો, અમે તમને નામ સંભળાવીશું એવી આજ્ઞા શ્રી પ્રભુ તેઓ કરે છે. તે શ્રી ગોવિંદ કુંડમાં સ્નાન કરીને શ્રી ગુસાઈજીની સમક્ષ આવીને ઊભા રહે છે. શ્રી પ્રભુ કૃપયા તેને નામ સંભળાવે છે. બીજે દિવસે વ્રત કરાવીને નિવેદન પણ તેને કરાવે છે. પછી તેના પર કૃપા કરીને શ્રી ગોવર્ધનનાથજીના અલૌકિક દર્શન પણ તેને કરાવે છે. દર્શન કરીને તે ખૂબ રાજી થાય છે. પછી શ્રી ગુસાઈજી પોતે સ્નાન કરીને મંદિરમાં પધારે છે. તેઓ સેવા શૃંગાર કરીને શ્રી ઠાકોરજીને રાજભોગ સમર્પે છે. એ પછી ભોગ સરાવીને આરતી કરે છે. પછી શ્રી ગુસાઈજી શ્રી ગિરિરાજ પરથી નીચે પધારે છે અને પોતાની બેઠકમાં ગાદી તકીએ બિરાજે છે. તેઓ નારાયણદાસ પાંડેને ઉઠો અને મહાપ્રસાદ લો એમ કહીને તેને મહાપ્રસાદ લેવડાવે છે. પોતે ભોજન કરીને બીડા આરોગીને પોઢે છે. ઘડીક વિશ્રામ કરીને તેઓ ઉઠે છે. ઉત્થાપનનો સમય થયો હોય તેઓ સ્નાન કરીને શ્રી ગોવર્ધનનાથજીના મંદિરમાં પધારે છે. શંખનાદ કરાવે છે. પછી સેન સુધીની બધી સેવા પહોંચીને તેઓ શ્રી ગિરિરાજ પરથી નીચે પધારે છે. પોતાની બેઠકમાં ગાદી તકીએ બિરાજે છે. કેટલાક દિવસ ત્યાં રહીને તેઓ શ્રી ગોકુળ પધારે છે.
શ્રી ગુસાઈજી નારાયણદાસ પાંડેનું તું પછી આવજે, અમે સવારે શ્રી નવનીત પ્રિયાજીની સાથે પહોંચીશું એમ જણાવે છે. પછી તેઓ શ્રી ગોવર્ધનનાથજીની વિદાય લઈને શ્રી ગોકુળ આવે છે. નારાયણદાસ પણ તેમની પાછળ પાછળ શ્રી ગોકુળ આવે છે. શ્રી ગુસાઈજી તો સ્નાન કરીને શ્રી નવનીત પ્રિયાજીના મંદિરમાં પધારે છે. તેઓ સેવા શૃંગાર કરીને રાજભોગ ધરીને આરતી કરીને શ્રી નવનીત પ્રિયાજીના દર્શન નારાયણદાસને કરાવે છે. તે દર્શન કરીને ખૂબ રાજી થાય છે. શ્રી ગુસાઈજી પછી અનોસર કરાવીને પોતાની બેઠકમાં પધારે છે. નારાયણદાસ તેમના દર્શને આવે છે અને સાષ્ટાંગ દંડવત તેમને કરે છે. તેઓ મહાપ્રસાદ ત્યાં જ લેવાની આજ્ઞા શ્રીમુખે તેને કરે છે. પછી શ્રી પ્રભુ બધા બાળકો સાથે ભોજન કરીને આચમન કરીને બીડા આરોગીને તેમને મહાપ્રસાદની પાતળ ધરે છે. તે મહાપ્રસાદ લે છે. પછી શ્રી પ્રભુ પોતાની બેઠકમાં પધારે છે, પોઢે છે. ઘડીક વિશ્રામ કરીને જાગીને જોવે છે તો નારાયણદાસ ઊભા ઊભા પંખો કરે છે. તેઓ તેના પર ખૂબ પ્રસન્ન થાય છે અને તેને નારાયણદાસ બેસો, તમે થાકી ગયા હશો એમ કહે છે. તે આ રીતે ઘણા દિવસ સુધી સેવા કરે છે. તે શ્રી ગોકુળ છોડીને બીજે કશે જતા નથી, આજીવન ત્યાં જ રહે છે. શ્રી ગુસાઈજીની સેવામાં તે સદા તત્પર રહે છે. શ્રી નવનીત પ્રિયાજી તેમને અનુભવ બતાવવા લાગે છે. નારાયણદાસ પાંડે શ્રી ગુસાઈજીના આવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. તેમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક બ્રાહ્મણ ભાવનગરનો, દક્ષિણનો, એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.